રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા નગરપાલિકા ટાઉન હોલ ખાતે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાની ઉપસ્થિતિમાં પોરબંદર લોકસભા મતવિસ્તાર અને ધોરાજી ઉપલેટા મતવિસ્તારના વિકાસના કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો ધોરાજી નગરપાલિકા ટાઉન હોલ ખાતે ભાજપ અગ્રણીઓ તાલુકા પંચાયત તંત્ર પોલીસ તંત્ર મામલતદાર તંત્ર નગરપાલિકા તંત્ર પ્રાંત કચેરી તંત્ર અને ધોરાજીની આમ જનતા તથા ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયા અને ભાજપના કાર્યકર્તાઓ આગેવાનોની ઉપસ્થિતિમાં ધોરાજી અને ઉપલેટા તાલુકાના વિકાસના કામો માટે પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ ઈ ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ધોરાજી અને ઉપલેટા તાલુકાના સિત્તેર જેટલા કામો જેમાં એકતાલીસ જેટલા ખાત ખાતમુહૂર્ત અને ઓગણત્રીસ જેટલા અને ઓગણ સાહીઠ કરોડના ખર્ચનું ઈ લોકાર્પણ એ ખાતમુહૂર્ત સાંસદ મનસુખ માંડવિયાના હસ્તે કરવામાં આવ્યું હતું જેમાં આંગણવાડી અને ફાટક મુક્તનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાના હસ્તે કરાવ્યું હતું તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે લોકોની સુખાકારી માટે કામો કર્યા છે તેના ગુણગાન પણ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા દ્વારા કરવામાં આવ્યા હતા

વિ ઉપલેટા વિધાનસભાના ધોરાજી નગરપાલિકા ઉપલેટા નગરપાલિકા ભાયાવદર નગરપાલિકા અને ઉપલેટા તાલુકો અને ધોરાજી તાલુકાના વિવિધ કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ આજે થયું અને વિશાળ સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા આજે માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબની પ્રેરક ઉપસ્થિતિને કારણે એક અલગ પ્રકારનો ઉત્સાહ અને આનંદનું વાતાવરણ જોવા મળ્યું કારણ કે સરકાર ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર આપણે જાણીએ છીએ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર સતતને સતત આ વિસ્તારની અંદર જે કાંઈ દરખાસ્તો આવે છે એ દરખાસ્તો બધી મંજૂર થાય છે અને તાત્કાલિક કામ શરૂ થાય છે અને આ દિશામાં આપણે બધા જાણીએ છીએ કે રોડ રસ્તાના કામો પણ ખૂબ મંજૂર થયા છે પણ ટેન્ડરની મુશ્કેલીને કારણે ક્યારેક મોડું થતું હોય પણ અત્યાર સુધીમાં બસો સત્તાવન કરોડના રોડ રસ્તાના કામ ગુજરાત સરકારે મંજૂર કરી આપ્યા છે અને આજે મનસુખભાઈ માંડવીયાના દ્વારા આ ખાતમુહૂર્ત લોકોને એક સાથે કરવાનું એક આયોજન મેં બધા વિચાર્યું હતું અને એ બાબતે મનસુખભાઈ પણ ટાઈમ આપ્યો અને એક અલગ ઉત્સાહથી આજે ખાતમુ લોકાર્પણ થયા છે અને આજે ઉપલેટા કોટેજ હોસ્પિટલને આજે એમ્બ્યુલન્સ પણ આજે જ પડી ગઈ છે અને માનનીય સાંસદ શ્રી રામભાઈ મોકરિયાની ગ્રાન્ટ દ્વારા જે એમ્બ્યુલન્સ આવવાની હતી એ પણ આજે એમ્બ્યુલન્સનું લોકાર્પણ થયું ધોરાજીની એમ્બ્યુલન્સ પણ ટૂંક સમયમાં અઠવાડિયા દસ દિવસમાં આવી જવાની છે અત્યારે જે કામોના ખાતમુહૂર્ત થયા છે એ તો ખાતમુહૂર્ત થયા છે અને કેટલાક કામો દાખલા કે ધોરાજીની અંદર ઘણા કામો લગભગ માનો ને કે દસક કરોડના કામો અત્યારે પ્રગતિમાં છે એટલે એમાં કોઈ કામ પૂરા થવામાં કોઈ પ્રગતિમાં છે એવી રીતે ની અંદર લગભગ અગિયાર કરોડના કામ આજે જે ને લોકાર્પણ થયા પહેલાંના એ પણ કામો પ્રગતિમાં છે અને કેટલાક લોકાર્પણ થયા છે એવી રીતે અલગ અલગ સમયે જે કામ પૂરા થતા જાય છે એ પ્રમાણે એના લોકાર્પણના કાર્યક્રમો થતા હોય છે એ બાબતે અવારનવાર મને રજૂઆતો મળે છે અને હું અવારનવાર કલેક્ટરશ્રી અને જિલ્લા આપણા ભૂસ્તર અધિકારી જે જીઓલોજીસ્ટને હું પણ રજૂઆત કરું છું અને એ તાત્કાલિક પગલાં લે છે આપને ખબર છે કે એના પરિણામો આવે જ છે મારું નામ રવિ માકડિયા રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી આજરોજ ધોરાજી ખાતે ઉપલેટા ધોરાજી વિધાનસભાના ઉપલેટા નગરપાલિકા ભાયાવદર ધોરાજી નગરપાલિકા ઉપલેટા તાલુકા અને ધોરાજી તાલુકાના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે છ હજાર છસો છત્રીસ લાખ રૂપિયાના અંદાજિત રકમમાં આજે કરવામાં આવ્યા આજે વિકાસની વાત કરીએ તો દેશના અને યશસ્વી વડાપ્રધાન સાહેબના એક વિકાસ યાત્રા કે જેવી જરૂરિયાતો લોકોની હોય એ મુજબની અંદર જેવી જેવી પ્રશ્નોની રજૂઆત થાય એ પ્રમાણેના કામો ચાલુ છે અને આપણા ગુજરાતની અંદર આપણા વડાપ્રધાન સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈના જે ફાટક મુક્ત ગુજરાત તો પણ ફાટકનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે બ્રિજનું અને ઘણા બધા વિકાસના કામો આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ અને લોકપ્રિય ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું આ તકે ખૂબ લાગણી અને ગૌરવની વાત અનુભવું છું અલ્પેશ ત્રિવેદી સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ ધોરાજી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ